પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામને મુખ્ય મથક રાખી લોલાડા, ખીજડીયારી, મેમણા, ફતેગંજ, પિરોજપુરા, મોટી ચંદુર, સિરપુર, રાજપુરા, કુંવર, સુબાપરા, તારાનગર સહિતના ગામોને પશુઓની સારવાર માટે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ સંચાલિત દસ ગામ દીઠ એક ફરતું પશુ દવાખાનાને પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન દ્વારા ફ્લેગ ઓફ આપી કાર્યરત કરવામાં આવ્યું. આ ફરતું પશુ દવાખાના સાથે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ સંચાલિત પાટણ જિલ્લામાં કુલ દસ ગામ દીઠ એક પશુ દવાખાના તથા પાટણ નગરપાલિકા વિસ્તારમાં એક કરુણા એમ્બ્યુલન્સ એમ કુલ ચૌદ પશુઓની સારવાર સંસ્થાઓ માટે ઉપલબ્ધ રહેશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર બીએમ સરગરા, એમવીડી ઓગણીસો બાસઠના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર મયંક પટેલ તથા જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.